અને મોટા વડીલોને મારા જય સ્વામિનારાયણ. આજે રવિવાર છે અને આપણે તો ક્યારે રવિવાર નથી હોતો, આપણે તો વેકેશન પડી ગયું ને. અને આજના હું રવિવારની શરૂઆત શ્લોક સંભળાવીને કરીશ અને કરાવીશ. તમે શ્લોક સાંભળવા માટે તૈયાર છો? તો શ્લોક એ છે, પહેલા અધ્યાયના થોડાક હું તમને શ્લોક કહીશ, તો શ્લોક સાંભળવા માટે તૈયાર છો? તો શ્લોક છે, ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સામવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. સંજય ઉવાચ દ્રષ્ટવા તુ પાંડવાનીકમ વ્યુઢ દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમાબ્રવીત પશ્યિતા પાંડુપુત્રાણામાચાર્ય મહિતી ચમો વ્યુઢા દ્રુપદપુત્રેણ તવ શિષ્યેણ ધીમતા અત્ર શૂરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુધિ યુધાનો વિરાટશ્ચ દ્રુપદશ્ચ મહારથ. કેવા લાગ્યા તમને આ શ્લોક? તમને આવડે છે ગીતાજીના પહેલા અધ્યાયના શ્લોકો? આવડતા હોય તો મને કોમેન્ટમાં કહેજો. ત્યાં સુધી બાય બાય, નમસ્તે, જય સ્વામિનારાયણ.